નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news for India અને હું છું આપની સાથે કુમાર બારોટ. નજર કરીએ આજના સમાચારો પર. તો આજ રોજ જામનગર જિલ્લાના જોડિયા તાલુકામાં એપીએમસીના ઇન્ટરનેશનલ મિલેટ વર્ષ બે હજાર ત્રેવીસ અંતર્ગત કૃષિ મેળાનું આયોજન કરાયું હતું. આ ઇન્ટરનેશનલ મિલેટ વર્ષ બે હજાર ત્રેવીસ અંતર્ગત કૃષિ મેળાનું આયોજન કરાયું, જેમાં કાર્યક્રમના મુખ્ય કાર્યક્રમના અધ્યક્ષ જામનગરમાં પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ધરમશીભાઈ ચણિયારા અને જોડિયા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી જેઠાલાલ અઘેરા, જોડિયા A P M C chairman Jivan Sanghbhai Parmar, vice chairman Rajubhai Makwana, Jodiya તાલુકા પંચાયત ઉપપ્રમુખ મંગાભાઈ ધ્રાગિયા, જામનગર કૃષિ વૈજ્ઞાનિક શ્રી કે પી બારિયા, કેવીકે જામનગર કૃષિ વૈજ્ઞાનિક શ્રી કેશુભાઈ ઢેઢી, બાજરા સંશોધન કેન્દ્ર જામનગર જી એ અધિ શ્રી ગોહિલ સાહેબ અને તાલીમ શ્રી આગઠ સાહેબ, જોડિયા તાલુકાના વિકાસ અધિકારી કુમારી એમ કે પટેલ, જોડિયા મામલતદાર શ્રી ગોહિલ સાહેબ, ચિરાગ વાક, આ બધાના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં ખેડૂતોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. વિવિધ મિલેટમાંથી બનતી વાનગીના સ્ટોલ તથા કૃષિ પ્રદર્શનના સ્ટોલ, જેમ કે કૃષિ બાગાયત, આત્મા, પશુપાલન, આરોગ્ય, I C D S postal bank, S B I bank, પ્રાકૃતિક કૃષિ બેંક, કૃષિના ખેડૂત તથા પ્રગતિશીલ ખેડૂતનો સ્ટોલ, જીએસટી સ્ટોલ વગેરે રાખવામાં આવ્યા હતા.